નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને અત્યારે સોનલ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે અને મહોત્સવની અંદર હજારો લાખોની સંખ્યામાં જે માઈ ભક્તો છે તેઓ પહોંચી રહ્યા છે. તેવામાં આપણી સાથે અત્યારે જોડાયા છે મોગલધામથી કબરાઉ, મોગલધામ કબરાઉથી ચારણ ઋષિ એવા બાપુશ્રી આપણી સાથે જોડાયા છે. અત્યારે તેમની સાથે સીધી વાત કરીશું. બાપુ, અત્યારે સોનલ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે, આ મહોત્સવનું અત્યારે કેટલું મહત્વ છે અને કેટલું લોકો માટે જરૂરી છે?
વાહ, બહુ સરસ વાત દીકરી કરી, બહુ આનંદ આવ્યો. કારણ કે આજ સોનલ બીજ, આજ માનું જેને કહેવાય કે પ્રાગટ્ય અને માં ને અઢારે વરણ માનવા વાળા છે બાપ. ચારણો તો માને જ, પણ અઢારે વરણ માને માનવા વાળા છે. મા ભગવતી સોનબાઈ આપણે બધાને પુષ્પરૂપી જે શબ્દ શબ્દ જે પુષ્પરૂપી આપણને દઈ ગયા છે અને માં જે જે કહી ગયા છે આપણે એના છેલ્લે હાલે છે અને માતાજીના આદેશનું બધા પાલન કરી રહ્યા છે. પણ મા સોનબાઈ ના અમુક જીવનના કારણ કે શબ્દો જો ઉતારી જાય તો ક્યાંય જવાની જરૂર નથી. કારણ કે આ સોનબાઈ હંમેશની માટે શિક્ષણને લઈને બહુ આગળ આવ્યા છે કે દીકરીઓ તમે ભણાવો, દીકરીઓને તમે સંસ્કાર, દીકરીઓને ભણાવો, ડોક્ટર, આઈપીએસ કે મામલતદાર, તો તમે દીકરીઓને ભણાવો બને એટલું. અને જે કહેવાય કુરિવાજો છે સમાજની માલિકો, જે અંધશ્રદ્ધાયુ છે, જે સમાજની માલિકો જેને કહેવાય કે દીકરીના રૂપિયા લે છે, જેને કહેવાય કે આ દારૂ, માંસ, મંદિરા, આ આ બધું માએ ઘણા પ્રકારની ના પાડી છે કે તમે આ કોઈનો ચારણ નહીં પણ અઢારે વરણને કીધું છે. એમાં ખાસ કરીને ચારણોને કીધું છે માએ કે તમે ચારણ છો, તમને તમારી જાતનો નશો હોવો જોઈએ. હું ચારણ છું. ચારણ પોતે નશાવાળો હોય, નશો એટલે પોતાની ખાનદાનીનો જાતનો નશો હોય કે હું ચારણ છું. તો ચારણમાં નીમ સોળ આવે છે. જેમ આઈ નાગબાઈ માના જે પોતરા હતા નાગાજણ આપા, જે ખૂટકરણના દીકરા, એનામાં પણ સોળ નીમ હતા. તો ચારણમાં પણ સોળ નીમ હોય. સોળમાં ખાલી બે ચાર રાખે ને તોય પણ સોનબાઈ આજની તારીખમાં કોઈની લાજ આબરૂ જવા નથી દેતી. કારણ કે ચારણ સત્ય બોલવા વાળો છે, ચારણ ચોરી ન કરે, ચારણ પર સ્ત્રી ન ભાસે, ચારણ કોઈની આગી પાછી ન કરે, ટીકા ન કરે, ચારણ ખોટી પ્રશંસા ન કરે, હોય એવું કહી દે, એ ચારણના લક્ષણો છે. બીજું, ચારણોને માએ કીધું છે, બધાને કીધું છે કે દીકરીનો રૂપિયો ન લ્યો, દીકરીને તમે પરણાવો તો તમારી પાસે જે યથાશક્તિ હોય પણ તમે મુઠ્ઠી ચોખા રાંધી અને દીકરીને જમાડી દેશો કોઈ કહેશે નહીં. બીજી વાત, સોનબાઈ એમ હોત કહેતા હતા કે તમે મુઠ્ઠી ચોખા રાંધી અને દીકરીના ચાર ફેરા ફેરવી દો ને, એટલે આથી મોટું દાન તમે કોઈ બીજું કર્યું નથી. કારણ કે દીકરી એક દાન કહેવામાં આવે છે. દીકરી ગા, ભૂમિદાન, અન્નદાન, જળદાન, આ બધા દાન છે. તો મા સોનબાઈનો આદેશ હાલે પાળવા વાળા પાળે છે ને હાલવા વાળા હાલે છે, પણ માએ એટલું કીધું જો તમે મને માનો તો તમે આટલી રાણી કેણી રાખો તો તમારે ક્યાંય જવાની જરૂર નથી, હું તમારા ઘરે આવીશ, પણ આટલા નિયમો તમે રાખો તો. અને રાખવા વાળા રાખે છે, અમુક નથી રાખતા, પણ જેને જેને નિયમ રાખ્યા છે આજની તારીખમાં એ માણસો બહુ પરિવાર સુખી છે બાપ. અઢારે વર્ષની વાત કરું છું. હાલો,
બાપુ, જે બાપુ અત્યારે સોનલધામ જે ત્યાં આગળ મહોત્સવ ચાલી રહ્યો છે મઢડાની અંદર અને ત્યાં આગળ ઘણા બધા નેતા આવ્યા. આજે પ્રધાનમંત્રી પણ ત્યાં આગળ વિડીયો કોન્ફરન્સિંગથી તેમને વાત કરી અને સોનલ માનો જે સંદેશ છે તે આગળ વધારવાનો એક પ્રયત્ન જે બધા જ લોકો કરી રહ્યા છે. તો આપનું શું માનવું છે કે અત્યારના જમાનામાં જે રીતે દીકરીઓ આગળ વધી રહી છે અને દીકરીઓને લઈને તો સોનલ માએ પણ તેના ઉદ્ધાર માટે ઘણું બધું કામ કર્યું છે, તો અત્યારના સમયમાં આ કેટલું સાંપ્રત થાય છે અને કે લોકોએ કેટલું કામ કરવું જોઈએ હજી?
વાહ, બહુ સરસ વાત છે દીકરી, કે માએ જે કામ કર્યું છે ને એના ચીલે આપણે હાલી તો વાંધો ન આવે. બને એટલી દીકરીને ભણાવો. હું એક દીકરી વાત કરું, હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું. મેં મારી ખુદની દીકરી જુનાગઢ, જેને કહેવાય અમારી કન્યા છાત્રાલય છે, દીકરીને મેં ભણાવી રાજબાઈને, અને એ પણ મને ઉપયોગી સમાજ છે. તો કારણ કે હું મોગલ ધામે બેસું, અહીંયા રોજના મારે લાખો રૂપિયા આવે છે. કેટલા દીકરી? લાખો. મારી પાસે આય સિવાય નથી કઈ, લાખો રૂપિયા આવે છે. પણ છતાંય સમાજે, આહિર સમાજે, કારણ કે આહિર તો એક અલૌકિક કોમ છે બાપ, ઐતિહાસિક કોમ છે, અને જેને કહેવાય કે એક પાતાળ લોકના છે. બહુ સાથ સહકાર આપો કે બાપુ દીકરીને રાજભાઈને અમે ભણાવીશું, અને ભણાવી મારી દીકરીને, અને આજની તારીખમાં પણ મારી દીકરી ભણી રહી છે બાપ, કોલેજ ઉપર છે, હું તો અભણ છું. પણ માં એ કહેતા હતા કે જો એ સગવડ તમારી પાસે ન હોય તો એ પણ હું તમને સગવડ કરાવી દઈશ. ને મારી ખુદની દીકરી અહીંયા પણ કન્યા છાત્રાલયમાં જુનાગઢ ભણી છે. તો એ વાતને લઈને મને આનંદ આવે છે. તો હું ચારણોને કહું છું કે બાપ આ સોનબાઈનો આદેશ છે, એના પર હાલો. કારણ કે દીકરીને હવે બોલપેનની જરૂર છે, દીકરીને બોલપેન આપવાની જરૂર છે. અને બધા જે આપણી પરંપરા છે હવે જાળવતા જ આવે છે અને જાળવે છે, પણ વસ્તુ એક જ છે, આપણે જે માનો આદેશ છે, માનો જે જિલ્લોમાં એ કર્યો છે એ આપણે પૂરો પૂરો જાળવણી રાખવાની છે. એક જ વસ્તુ, આહાર શુદ્ધ રાખો. માએ એટલું કીધું, તમારો આહાર શુદ્ધ તો તમારા વિચારો શુદ્ધ, અને વિચાર શુદ્ધ તો વ્યવહાર શુદ્ધ, અને આચાર. આ જીવનના આપણા ચાર પાયા છે. તો તમે મેન તમારો આહાર શુદ્ધ રાખશો તો તમારા ઘરમાં કોઈ વિચારધારા બગડશે નહીં. આ માનો ખાસ આદેશ હતો. અને ચારણોને માએ ખૂબ કીધું છે કે તમે દીકરીને ભણાવો, દીકરીને તમે અભણ ન રાખો, કારણ હવે સમય કંઈક જુદો આવી રહ્યો છે. તો આપણા માટે આપણી દીકરી ડોક્ટર કે મામલતદાર, આઈપીએસ કે કલેક્ટર બને એટલે આપણા માટે એ સોનબાઈ જ છે. મારા મારી ગણતરી પ્રમાણે, મારા દ્રષ્ટિ પ્રમાણે, મારી બુદ્ધિ પ્રમાણે વાત કરું, પણ દીકરીઓ ભણાવો. અને બીજી વાત છે, કોઈ પણ સમાજ આપણા સંતાનને ભણવામાં મદદ કરતા હોય તો એમાં કોઈ ખોટ નથી. કારણ આજ સમાજ, કારણ કે કાંકરે કાંકરે પહાડ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, એમ સમાજ સાથ દે તો આપણા સંતાનો કદાચ ભણાવતા હોય તો આપણે એનો ગૌરવ લેવો જોઈએ. બીજી વાત કે મારા આદેશથી ઘણું હાલે છે. અમારે અહીંયા અમદાવાદથી અહીંયા કે અમારી ચારણ સમાજનું જબરજસ્ત એક ભવ્યથી ભવ્ય જેને કહેવાય કે કન્યા છાત્રાલય કંઈક બની રહ્યું છે. હું તો અભણ છું, પણ એમાં હું ખૂબ રાજી થયો છું. ચારણોનો બીજાનો ઘણાનો ખૂબ ફાળો છે અહીંયા પણ, એમાં પણ હું ખૂબ રાજી થયો છું. આવું કાર્ય કરવા એમાં રાજી છું, કારણ માએ ચોખ્ખું કીધું છે સોનબાઈએ. મારો અવાજ આવે છે ને દીકરી?
બિલકુલ આવે છે બાપુ, બિલકુલ આવે છે.
હાલો, હા, સોનબાઈએ એટલું કીધું છે, તમે મંદિર ન બનાવો, મંદિર એવો બનાવો, તમે કન્યા છત્રાલય બનાવો, બોર્ડિંગ બનાવો, સ્કૂલો બનાવો, દવાખાના બનાવો, તળાવ ઊંડા કરો, સારા ઝાડ વાવો, કોઈ પણ દીકરીનું તમે ધ્યાન રાખો. કોઈ પણ વરણની દીકરી હોય, અઢારે વરણની, તમારે આ આટલું કરવાનું છે. બાકી ટાઢા પાડા કરીને કેને દેખાડવા, માં એમ કે છે. બીજી વાત કે આયુ જગદંબાયુ સાપરામાં રહેવા વાળ્યું છે. આઈને કાંઈ જોતું નથી, આય તમારા ભાવની ભૂખી છે. એટલે આયના જે સિલે ચાલ્યા છે એને જિંદગીમાં કોઈ દી વાંધો આવ્યો નથી, એનો કોઈ દી વાળ વાંકો નથી વાળ્યો. માં એ જ કહેતા હતા તો તમે આ પાંચ કરોડ ને સાત કરોડ ભલે વાપરો મંદિરોમાં, તો એના બદલે કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લ્યો, કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીને ભણાવો, તો આથી મોટું મારા માટે મંદિર બીજું હોય ને. આ સોનબાઈના શબ્દ છે બાપ. દીકરીભાઈ,
બાપુ, જે રીતે અત્યારે સમાજની અંદર સ્ત્રીને લઈને, કારણ કે ઘણા બધા નાની નાની બાળકીઓના અત્યારે આપણે જોયું હશે કે બલાત્કાર થાય છે, નાની બાળકી સાથેના જે દુષ્કર્મના કેસીસ છે, તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો કે સમાજની એક વિચારધારા આખી બદલાઈ રહી છે હવે?
વાહ, બહુ સરસ વાત છે. એમાં આપણે જાગૃત થવાની જરૂર છે. દીકરી, એક જ વાત કે આપણા દીકરો દીકરી ભણતા હોય હોસ્ટેલમાં હોય કે કદાચ ગામમાં ભણવા જતા હોય, તો સાંજ સવાર દીકરો ભણીને આવે કે દીકરી ભણી આવે, એનું તમે જોવો કે એને શું લખીને દીધું છે, એને માસ્તરે શું કીધું છે, એની બેન હોય, માસ્તર હોય કે એની શિક્ષિકા જે હોય, એને શું કીધું છે, એને તમે પૂછપાછ કરો. હા, જવાર સંતાનને પૂછો કે તમે બેટા સ્કૂલમાં ગયા હતા, તમને કયો પાઠ ભણાવ્યો છે, શું તમને કહેવામાં આવ્યું છે, શું શું તમને જેને કહ્યું કે લખવાનું કીધું છે. તો આવું તમે માવતરોને થોડીક જાગૃત થવાનું.
તમને કહેશે.
લાગે છે એમની સાથેનો જે સંપર્ક છે તે સંપર્ક તૂટી ગયો છે, ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું.
હા
બાપુ આપણી સાથે ફરી જોડાઈ ગયા છે. જી બાપુ, આપ આપની વાતને પૂરી કરો.
હા, આ તો મારું એ કહેવાનું છે, સંતાનોને હા જવાર એને પૂછો તમને કયો પાઠ ભણાવ્યો છે, શું કહેવામાં આવ્યું છે, કયું લેસન આપ્યું, થોડુંક માવતરને જાગૃત થવાની જરૂર. બીજી વાત કે દીકરી હોય કે દીકરો, એને આપણે કહેવાનું કે બેટા કોઈ પણ તમને કોઈ કહે, કોઈ છેડતી કરે, કોઈ કહેતું હોય તો અમને વાત કરો, વાત તમે મનમાં ન રાખો. કારણ કે જેટલી વાત લખાવી છે એટલું એનું કારણ કે આપણે દુઃખી થવાનું કામ કરી છે. તો સંતાનોને ભય ન રાખો, ભય કાઢો એનામાંથી. સંતાનોને કહેવાનું, દીકરો હોય કે દીકરી, બેટા કોઈ પણ તમને કઈ બનાવ બને, કઈ થાય કે કઈ પણ હોય તો અમને તમે જાણ કરો, જેથી અમે એનો રસ્તા સોલ્વ કરી શકીએ. તો આવું આપણે જાગૃત થવાની જરૂર છે. ઘણી દીકરીઓ એવી રીતે છે કે અમે કેમ માવતરને કઈ બદનામ થાય, નહીં, ખોટી વાત છે. કારણ કે આપણા એક લખાવાથી હજારી દીકરીઓના જીવ જોખમમાં જાય છે. તો આપણે થોડુંક જાગૃત થવાની જરૂર છે. સંતાનોને આપણે થોડુંક કહેવાનું છે કે બેટા ભય ન રાખતા, તમને કોઈ કાંઈ પણ કહે તો અમને ખુલ્લા દિલે તમે કહી દેજો. આ આ હું માવતરને કહું છું, એમાં હું પણ ભેળો છું દીકરી.
બિલકુલ બાપુ, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે સોનલ શતાબ્દી મહોત્સવ આપણે મનાવી રહ્યા છે, સોનલમાએ જે વ્યસનનું દૂષણ હતું તેને દૂર કરવા માટે પણ ખૂબ કામ કર્યું છે અને અત્યારે જે રીતે ડ્રગ્સ મળી રહ્યું છે, જે રીતે દારૂની વાત થઈ રહી છે, આ બધાની વચ્ચે આપ શું માની રહ્યા છો?
ના, વાહ વાહ, બહુ સરસ વાત. ખરેખર છે દારૂ બેટા, આ તો એક વસ્તુ છે, કેફી છે. આ આ દારૂ એટલે એક જાતનો વિનાશ છે. કારણ કે તમારે મેં પહેલા કીધું ને, આહાર બગડે, વિચાર બગડે. પણ બને ત્યાં સુધી સમાજમાં જાગૃતતા લાવો અને બને ત્યાં સુધી એને મુકાવવાનું કાર્ય કરો, પણ સમજાવીને કરો પ્રેમથી. કોઈ પણ વસ્તુ જેમ થાય છે ને પ્રેમથી થાય છે, કોઈ ધાક ધમકીથી નથી થતું, પ્રેમથી. અને આવું પણ હોય તો કોઈ માણસને સમજાવો તમે પ્રેમથી, તો જેથી બીજો આવું નહીં કરો. પણ આવું જે કરતો હોય તો એને સમજાવવાનો પ્રયત્ન કરો તો જેથી બીજો કોઈ ભાઈ દીકરો આવું કાર્ય ન કરે. તો મારું એક જ કહેવાનું છે કે આ વસ્તુ તે શેતાર્યો, કારણ કે આ દારૂ પીવાથી એવું નથી, આ તો અઢારે વર્ણ પીવે છે, પણ એના જે રોગ થાય છે, ફેફસાના કેન્સર થાય છે, આંતરડાના હાથે, પછી કરોડો રૂપિયા હોય કે મકાન કે જમીન એની પાછળ વેચાઈ જાય છે. તો હું એટલું અઢારે વર્ણ કહું, થોડીક જાગૃતતા લાવો તમે, અને આ તમે વ્યસન છે એ વ્યસન પેલા મુક્ત થઈ જાવ. કારણ કે દારૂ સમાજમાં વિનાશ કરી નાખે છે, દારૂ કાંઈ રહેવા નથી દેતો. તમે આ જે કાંઈ કરી રહ્યા, કારણ કે આહાર બગાડો એટલે બધું તમારા સમાજની માલકો બધું બગડી જાય છે. બને ત્યાં સુધી તમે દારૂના દુર્સંગથી છેટાર્યો, કારણ કે દારૂ માણસનો હાલ બે હાલ કરી નાખે છે. મારી પાસે આવા કેટલાય કેસ આવે છે કે જમીનો વેચી નાખે છે, મકાન, પ્લોટ, ઘરાણા કાંઈ રહેતું નથી, ગાડી વેચી નાખે છે, છેલ્લે માણા બરબાદ થઈ જાય છે, પછી છેલ્લે માણાને મરવા સિવાય વાત નથી આવતી. તો હું એને એટલું કહું, જો કોઈ પિતા હોય તો મારા હાવજ તમે મૂકી દો, રૂપિયો છે તમને કામ આવશે, હશે તમે સારા રસ્તે વાપરો, જેથી અઢારે વર્ષની દીકરી દીકરાને ઉપયોગી બને, એક મારો આદેશ છે. પણ જ્યાં કુરિવાજ છે એ કાઢી નાખો. બીજી વાત, મારો અવાજ આવે છે દીકરી?
જી બિલકુલ બાપુ, આવી રહ્યો છે અવાજ.
હા, અને એક પ્રથા છે, અમારા ચારણોની વાત કરું છું દીકરી, ખાસ કરીને કે દીકરી દઈ દીકરી દઈ અને રૂપિયા લે છે, ભલે બધા આવવાનો, એમાં હું ભેળો આવી ગયો છું. જે રૂપિયા લઈને દીકરી દે છે એ બાપને નરકમાં અધિકાર નથી. કારણ કે દીકરી એક લક્ષ્મી છે, દીકરીનો કોઈ રૂપિયો લેવાય નહીં, દીકરીને દેવાય એટલું દેવાય, ન દેવાય તો એનો રંજ ન કરાય, હાથ જોડી અને ચાર ફેરા ફેરવી દેવાય, એમાં વાંધો ન આવે. બીજી વાત કે ટીકાની પ્રથા છે રાજસ્થાનની માલકો ચારણોમાં, ભલે બીજામાં છે પણ હું ચારણોમાં ખાસ કહું છું, કારણ કે આ સોનબાઈની જેને કહો જન્મ તિથિ છે, બીજ છે, એટલે મારા ચારણોને ખાસ કહું છું કે ટીકાની પ્રથા જે છે એ બંધ કરીને એ દીકરી વાળા પાસેથી લે છે, દીકરા વાળા. તો આ આપ રૂપિયો લેવો એ બહુ મોટું પાપ છે, એ માણસને બહુ હાનિ લાગે છે, અને જે માણસ કે એ માણસને એક જાતનો ગુનેગાર બને છે, પાપનો દોષિકાર બને. કોઈ દી દીકરીનો રૂપિયો લેવાય નહીં અને ટીકાની પ્રથા છે એ બંધ કરી દો, એ પાપ લાગે તો મને આપો, કારણ બને એટલું દીકરીને દો, પણ દીકરીનો કોઈ દી રૂપિયો ન લ્યો, કારણ દીકરી અને દીકરામાં કોઈ દી પક્ષપાત ન કરો. હું કાયમ માટે કહું છું, પહેલા દીકરીની માગણી કરો પછી દીકરાની, કારણ કે દીકરી તો દીકરી છે, દીકરી ત્રણ પખા ઉજળા કરે છે, એમ દીકરીની ઇજ્જત કરો, એને ભણાવો ગણાવો, દીકરીને માન આપો, દીકરીને તુકારો દેવો પાપ છે. દીકરીને બેન કયો, હીડી કયો, માં કયો, દીકરીને તમે માનથી બોલાવો તો એ દીકરી આશીર્વાદ દેશે, તમારે ક્યાં જવાની જરૂર, પણ કોઈ દીકરીના તમે હાથમાં ન પાડો. અઢાર વર્ષની વાત કરું છું દીકરી.
બિલકુલ. અને દીકરીની જ્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યારે બાપુ એક સવાલ એ પણ મને થઈ રહ્યો છે કે ગુજરાતની અંદર હવે દારૂબંધીની ઢીલ માટે થઈને પણ વાત ચાલી રહી છે. ગુજરાતમાં દારૂબંધી જે છે તે જ લાગેલી છે. શું ગુજરાતની અંદર દારૂને પરમિશન આપવી જોઈએ?
દીકરી હું એક જ વાત કરું, આપણે જાગૃતતા આપણા મસદ આપોઆપ બંધ થઈ જાય છે, પણ આપણે જાગૃતતા લાવવાની જરૂર છે. હા, હું વિરોધ નથી કે આ ગોરા માણસે ઘો ખોઈ દીધી છે, હું તો અભણ માણસ એકડો ગણ્યો નથી. આ ગોરા માણસે આ ઇંગ્લિશ દારૂનું ખોઈ દીધું છે અને અત્યારે લાયસન્સ વાળા વેચે છે, એવું નથી, પણ આ વેચવાનું કારણ ને પીવાનું કારણ એની મર્યાદા હોય છે કે આખો દી માણસે ધંધો કર્યો, નોકરી કર્યું, ટેન્શનમાં હોય તો હાજે એક એક પ્યાલી કે અડધી પ્યાલી પી અને વાળું કરીને સુઈ જાય. પણ એનો મતલબ એવું નથી કે તમે આ રેડ મૂકી દો, આ પીન તમે કોકની હારે બગાડો, કોકની હારે ગાડીઓ ભટકાડો, બાજો, મારકૂટ કરો, એવું નથી. પણ આની મર્યાદા છે, પણ આપણે મર્યાદાને ઉલ્લંઘન કરી છે એટલે પછી આ વસ્તુ થાય છે. અને હું તો એટલું કહું છું, ખરેખર ભારત દેશની અંદર આ હોવું જ ન જોઈએ, કારણ કે અહીંયા આપણા ભારત દેશની માત્ર કેવી નદીઓ છે બાપ, હવે આપણા દારૂની નદી બનાવી નાખી છે, જ્યાં જુઓ ત્યાં દારૂ. હું વિરોધ નથી કરતો, પણ ખરેખર આ પ્રથા બંધ થઈ જવી જોઈએ, આ રખાય જ નહીં. જે માણસ જાત છે એનો નશો રાખો. અને મને ઘણા કહે છે દીકરી કે બાપુ દેવતાઓ પિતા, મેં ખોટી વાત છે કે મંદિરા પાન કરતા, મંદિરા પાન એટલે એવા પાન ખાતા કે જેથી એને નશો આવતો. અત્યારે હળી ગયેલા દારૂ છે, ટપોટપ માણસ મરવા માંડ્યા છે.
તો પિતાને મુબારક છે, પણ આ કાયદાને હું માનતો નથી. આ હોવું જ ન જોઈએ, આ ભારતની માધે ન હોવું જોઈએ. આ વસ્તુ દવારૂપી છે. પછી આ ગોળા માણસ કરી ગયા છે, એ એની દવારૂપી છે. તમે નોકરી ધંધો કરતા સાંજે અડધો પેક કે બે પેક પીન વાળું કરીને હુઈ જાવ, એના માટે છે. આ કોઈ બાજવા માટે, બગડવા માટે, કોકનું ખરાબ કરવા માટેની નથી આ વસ્તુ. આ એક દવા છે, પણ આપણે થોડીક જાગૃતતા લાવવાની જરૂર છે દીકરીભાઈ.
બાપુ, છેલ્લો સવાલ, આજે સોનલ બીજ છે, લોકોને શું સંદેશ આપશો આપ?
વાહ, સતયુગ ને કળયુગ મહારાજ તમારા જીવનમાં છે દીકરી. કારણ કે જેટલી તમારામાં માનવતા છે, આવકારો છે, નીતિ ધર્મ ન્યાય છે, એ સતયુગ છે. અને જેને કોઈ આવકારો નથી, માન નથી, કોઈ પૂછા નથી કરતું, અને એ અહીંયા કળયુગ છે. જ્યાં બાજણ છે, જે કલેશ છે, કંકાસ છે, એ કળયુગ છે. અને જ્યાં માનવતા છે એ સતયુગ છે. સતયુગ ને કળયુગ મારા તમારા જીવનમાં છે. કારણ કે દીકરી આજ લાઈવ દ્વારા મને તે દીકરી પૂછ્યું છે કે બાપુ આનું કારણ, કારણ કે તમારામાં સતયુગ છે બેટા, તોય તમે મને પૂછી શકો છો. એમ આપણે બધાને આ જાળવણી રાખવાની છે અને એક થાય. અને આવા જે સમાજની માર્ગ પર કુરિવાજો છે, દૂષણ છે, ભૂંડ હત્યા છે, જેને કે બાળકની ખરેખર છે, આ બધું નાબૂદ કરવાની જરૂર છે. આ વાતો કરવાથી મેળ નહીં પડે. બીજી વાત કે અમુક આમાં અમે બધા આવી ગયા છે, સંતો અમે બધા આવી ગયા છે, પણ અમારી ફરજ છે તમને કહેવાની. માનો ન માનો ઈચ્છાની વાત, પર સંત છે ને સાચું કહેવા વાળો છે તો ખરેખર સમાજમાં આ કુરિવાજો છે કાઢો. અને ઘણા એમ કે છે કે મારે અહીંયા દીકરી જન્મી, દીકરો જોતો આ માણસને મોગલ માફ નથી કરતી. હું તો એટલું કઉ છું, જેને અહીંયા દીકરી છે ને એ મા બાપને કોઈ દી માં લાંબો હાથ નથી કરવાતી. જેને અહીંયા દીકરી છે ને એ બાપને કોઈ દી માએ છે ને વ્યવહાર તૂટ નથી દાવ દીધો ને એ બાપને કોઈ દી આબરૂ નથી દાવ દીધી. કારણ કે દીકરી તો દીકરી છે, એ દીકરીના આશીર્વાદ એટલા ફળે છે તો એને કોઈ ધામે જવાની જરૂર નથી. દીકરી માગો, હું તો બહુ મને દીકરી વાલી છું, હું અઢાર વર્ષ કહું છું, દીકરી માગો, ભલે એક દીકરો હોય પણ બે ત્રણ દીકરીઓ રાખો, તમારે કોઈ ધામે જવાનું. કારણ કે દીકરી છે એ જગદંબા છે, એ જ ભવાની છે, એ જ લક્ષ્મી છે, એ જ શેરણી છે, એ જ સિંહણ છે. એને તમે જે નામે માનો પણ દીકરીની ઇજ્જત કરો. અને દીકરીઓ પેલા ખોળે માગો. હું અઢારે વર્ષને કહું છું, દીકરાની જરૂર છે પણ દીકરીની માગણી કરો. કારણ કે દીકરી છે ને, સમજી લેજો તમે, ત્રણ પખા તારે છે અને કદાચ પાંચ દીકરા હાથ દીકરા ને બેટા તો પેઢીઓ તાળા લાગે છે, અને એક દીકરી તો હાથ પેઢીને દીકરી તારી દે છે. આવી આપણી ભારતમાં દીકરીઓ થયું છે. તો હું અઢારે વર્ષને કહું છું, દીકરીની માંગણી કરો. કારણ કે મોગલ ધામે મારી પાસે રોજ હજારો માણસ આવે છે, દીકરા માગે. હું ચોખ્ખું કહું, બાપા દીકરીઓ માગો, કારણ કે દીકરી માને પ્રાણ વાલી છે. દીકરી એક ભવાની છે, દીકરી એક જગદંબા છે. દીકરીને તમે સંસ્કાર આપો, ભણાવો અને એને કોઈ સારો અધિકારી બનાવો, તો આ દીકરીના ફળ આપણે જરૂર મળે, મળે, મળે.
બાપુ, એક છેલ્લો સવાલ, અયોધ્યામાં ભગવાન રામની વાપસી થઈ રહી છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, તો આપ દર્શન કરવા જવાના છો?
એટલે એનું કારણ માને હજારો છે અને મેં વિડીયો દીધો, અહીંયા મારે હજારો માણસ આવે મોગલધામે. બીજી વાત કે મને સમાચાર આવ્યા છે કે બાપુ અમે જવાના છે, તમારે હાલવાનું. મેં કીધું ભાઈ હું કારણ કે સમય મળે તો આવીશું, પણ હું એક વાત કરું, મેં વિડીયો દીધો છે કે અયોધ્યા આપણે આડા દીએ જવાનું છે, કારણ કે મોદી આ દેશનો કૃષ્ણ છે, કળયુગનો. શું છે દીકરી? કળયુગનો કૃષ્ણ છે. ત્યાં પાંચસો વર્ષનું કામ મોદી એ કામ જબરજસ્ત સારું કર્યું છે અને સારા કરતા આવ્યા છે અને બધા વર્ણને લઈને હાલે છે. જેમ ભગવાન રામે અઢારો વર્ણને ભેળા રાખીને હાલ્યા હતા, એમ આ મોદી પણ આખા ભારતને લઈને ભેળા હાલે છે. બીજી વાત, સારા કામ કર્યા અને અમે બિરદાવી છે કે માતાજી એને ખૂબ લાંબી આવશ દે અને ખૂબ એને જેને કહેવાય કે મગજ શક્તિ આપે. તો આ મોદીને હું બિરદાવું એટલા માટે આ કળયુગનો કૃષ્ણ છે, કારણ કે અમુક આત્માઓ આવે છે ઈશ્વરના, એને આ પણ પ્રેરણા થાય છે કે તમે આવું કરો. ને કેટલા એવા પાંચસો રમાના કોઈ કોઈ બનાવ્યું. એમ આ ચોસઠમાં રાજા છે કોણ? ભગવાન શ્રી રામ, અયોધ્યાની માલકોર, અને એ ભવ્યથી ભવ્ય કામ કર્યું છે. તો આપણા માટે ગૌરવની વાત છે. આજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખરેખર જે ધન્ય છે એમને, અને હું એને બિરદાવું છું. તો બાવીસ તારીખના ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા છે, ભગવાન ખુદ બિરાજમાન થવાના છે, પધારવાના છે અયોધ્યામાં. તો હું એટલું જાહેર જનતાને કહું છું, ખોટી ભીડભાડ ન કરશો. જે આપણે પ્રાણ પ્રતિષ્ઠા છે, ભગવાન જયારે બિરાજમાન થાય છે ત્યારે આખી દુનિયા લાઈવ દ્વારા જોશે, આપણે ઘરે બેઠા દર્શન કરી લેવાના. બીજી વાત કે આપણા ઘરની માલકો રંગોળી પૂરો, હાખિયા કરો, ચાંદલા કરો, તોરણ બાંધો અને મીઠાઈ ખવડાવો અને ખાઓ, કોઈ માણસને વસ્ત્ર આપો. આજથી મોટી મોટી દિવાળી આપણા માટે કઈ હોઈ શકે છે? એમ આપણા ઘરને અને ગામને અયોધ્યા આપણે બનાવવાનું છે. સમય મળે પછી આપણે ગમે ત્યારે આડા દીએ જાય અને ભગવાન રામની જે જન્મભૂમિ છે, માતૃભૂમિ છે, ત્યાં આપણે દર્શન કરવાના છે. હું અઢારે વર્ણને કહું છું, હવે આપણે ઘરને અયોધ્યા બનાવો, કારણ કે લાઈવ દ્વારા આપણે આખું ભારત દેશ જે છે અયોધ્યાનું. તો અત્યારે આપણે સાથ સહકાર એ આપવાનો છે કે અહીંયા ભીડભાડ થવી ન જોવે, ત્યાં ખોટી કોઈ ભીડભાડ થાય એવું આપણે કરવું નહીં, કારણ કે વાહનો એટલા બધા જાય આપણે તો એ હમાઈ ન શકે. પણ આડા દીએ આપણે જવાય એટલે જેથી આપણે લાવો મળે. અને આમે પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન પધરામણા કરશે એટલે આપણે લાવો મળશે. તો આપણે સરકારનો જે નિયમ છે એનું પાલન કરો, કારણ કે મોગલ છે ખુદ કાનૂન છે, એ ખોરાક છે, તો આપણે એનું પાલન કરો અને ભીડભાડ ન થવા દેવી. કોઈ આવી શંકા પશંકા વસ્તુ હોય તો જેથી નજીકના પોલીસ સ્ટેશને આપણે જાણ કરવી, કારણ કે ફરજ બધાની છે. આપણી એટલી બેદરકારી પછી આમાં હજારોનો જીવ જોખમમાં જાય છે. મારે શું જવા દો, અહીંયા નબળાઈ છે, એવું શંકાસ્પદ કોઈ વ્યક્તિ લાગે તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરવી. જોકે આપણા જાંબાજ યોદ્ધાઓ તો જાગૃત જ છે કે જેને કહેવાય કે રાત દિવસ જાગી રહ્યા છે અને જેને કહેવાય બાજની ઘોડે નજરું રાખી રહ્યા છે. આપણા જાંબાજ જવાનોને ખરેખર છે વધારવાની જરૂર છે અને એને આશીર્વાદ દેવાની જરૂર છે. આ મોગલ એને દે છે. બીજી વાત કે મોદી સાહેબ બહુ સારું કામ કરી રહ્યા છે, એનું ખૂબ બિરદાવું છું. માતાજી એને સુખી રાખે. પણ ભવ્યથી ભવ્ય કામ કરી રહ્યા છે, આપણે એને સાથ સહકાર આપો.
સાથ સહકાર આપવાનો છે. કામ સારું કામ કરે એને સાથ સહકાર આપો. આપણે વાતો ન કરાય, કારણ બહુ પાપ છે, ટીકા કરવી બહુ પાપ છે. સારું કામ કરે છે રાજી થાઓ, જો કે બહુ સારું કામ અમારાથી ન થયું પણ તમે કર્યું બહુ સારું, એમ ભેળા મળી સાથ. આ ધોખાનું ધામ નથી, અયોધ્યા ધોખાનું ધામ નથી. આમાં આમંત્રણ હોય એટલે બધાને જવાનું જ હોય. હા, ધોખો ક્યાં કરવાનો છે? આપણે દીકરાના લગ્ન હોય તો આપણે કંકોત્રી ન મૂકી તો માણસ ધોખો કરે. આ તો અખિલ બ્રહ્માંડનો માલિક છે, વિષ્ણુનો અવતાર છે. અહીંયા આપણે કંકોત્રીની ન વાતો જોવાની હોય, આપણે સામે થઈને જવાનું. તો એનો મતલબ શું થયું? તમે જો આવા ધોખા કરો એમાં હું આવી ગયો. હું જો ધોખો કરું કે મને કાં ન આવી કંકોત્રી, મને કેમ ન બોલાવ્યો, આ ખોટી વાત છે. મને મારામાં જાગૃતતા રાખવી જોઈએ કે જે કઈ કાર્ય કરે આપણે એને સાથ સહકાર, ધોખો ન કરાય. અને સંત છે ને કોઈ કોઈનો ધોખો ન કરે. સંતને તો બધા હરખા હોય, માન અપમાનનું સંતને ન હોય, પણ એને સંતને જઈને ઉભું રહેવું જોઈએ. એમાં હું પણ આવી ગયો છું. જો ખુદ આપણો વડાપ્રધાન આવું કરતા હોય તો આપણે એને સાથ સહકાર આપવો જોઈએ, આપણે વાતો ન કરાય. દીકરી, એક મારો મોગલ ધામથી અવાજ છે કે આજ ભવ્ય કામ કરી રહ્યા છે મોદી સાહેબ, તો આપણે ખરેખર રાજી થવું જોઈએ. અને ભગવાન રામ બિરાજ છે અયોધ્યામાં, અયોધ્યાપુરીમાં, ત્યારે આપણે ઘરે બેઠા બેઠા આપણે લાઈવ દ્વારા જોશું, પછી સમય મળે ત્યાં આપણે જઈશું. પણ અત્યારે વ્યવસ્થા આપણે બધાને જાળવવાની છે, કારણ કે એક હાથે તાળી નથી પડતી, બે હાથ ભેળા થાય થાય છે. તો આપણે વ્યવસ્થા જાળવવાની છે અને એને સાથ સહકાર આપો. પણ કોઈ માણસને બળભંગ ન કરો. વડાપ્રધાન છે આપણો, આવો વડાપ્રધાન મારી જિંદગી મેં સત્તોતેર વર્ષમાં નથી જોયો. આવું કામ કરે છે, અઢાર વર્ષને લઈને મોદી સાહેબ કામ કરે છે. દીકરી, કાલ મેં એનું જોયું, પોતે મંદિરમાં વાળે છે, ઓલા ફટા કરે છે, પોતા જેને કહેવાય. તો આપણે એ સંકેત આપે છે કે બને એટલી ચોખ્ખાઈ રાખો અને વ્યવસ્થા જાળવતા દેશની માલકો રોગ નહીં આવે, દેશની માલકો કોરોના નહીં આવે. જ્યાં સંસ્થા છે ત્યાં અન્ન ધન ને લક્ષ્મી છે બાપ દીકરી.
બિલકુલ બાપુ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જય મોગલ, જય મણિધર, જય મોગલ, જય મોગલ, જય મોગલ બાપ.
જય મોગલ, જય મોગલ બાપુ. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.